ક્ષત્રિય સમાજને લઈને પરસોત્તમભાઈ રૂપાલાએ કરેલી ટિપ્પણીથી એક તરફ ક્ષત્રિય સમાજમાં રોષ છે, તો બીજી તરફ હવે રાજનીતિએ પણ જોર પકડ્યું છે, જે મુદ્દે ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની માફી માંગી અને આ મુદ્દો રાજકીય ન બને તેનું ધ્યાન અપાયું. એ જ મુદ્દે યુવા ભાજપના અધ્યક્ષ પ્રશાંત કોરાટે કોંગ્રેસ પર આરોપ લગાવ્યા. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ થઈ રહેલા આંદોલન અને વર્ગ વિગ્રહની આશંકા મુદ્દે સવાલ પૂછાતા પ્રશાંત કોરાટે આંદોલન કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું, જેના પર પલટવાર કરતા લલિત વસોયાએ કહ્યું કે ક્ષત્રિય સમાજના અવાજને દબાવવાનો ભાજપ કોંગ્રેસ પર આરોપ લગાવી રહી છે.
કોંગ્રેસનું કાયમી માટે ચૂંટણી પહેલાં કોઈ મુદ્દા હોતા નથી. સમાજને અંદરો અંદર લડાવવાનું કામ, અલગ અલગ જ્ઞાતિ, અલગ અલગ ધર્મના લોકોને લડાવવાનું કામ રહ્યું છે. Bharatiya Janata Party હર હંમેશ નાના નાના સમાજોને સાથે લઈને ચાલનારી પાર્ટી છે, ત્યારે કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલાં મુદ્દા નથી એટલા માટે થઈને સમાજની અંદર વર્ગ વિગ્રહ પેદા કરવાનું કામ કરતી આવી છે.
Bharatiya Janata Party કોમ કોમ વચ્ચે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, સમાજ સમાજ વચ્ચે ભાગલા પડવી અને પોતાની રાજનીતિ ચલાવી રહ્યા છે અને આ એના જ ભાગરૂપે રૂપાલાએ ઈરાદાપૂર્વક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે કે જેને કારણે આ ગુજરાતની અંદર વર્ગ વિગ્રહ થાય, ક્ષત્રિય અને પાટીદાર સમાજ સામસામા આવે. આમાં કોંગ્રેસ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સમાજ સમાજ વચ્ચે ભાગલા પડાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.